શું થયું? કેમ આટલા બધા ખુશ છો?
અરે, નવું વર્ષ આવે છે ને હવે.
તે ખાલી વરસ જ નવું આવે છે, પત્ની તો છેલ્લા પંદર વર્ષથી જે છે ને પુરાણી એ જ છે, એ નવી નથી. તો એના માટે કઈ વિચાર્યું હોય ને તો એ વિચારને માંડી વાળજો, નકર તમારી છે ને ખેર નથી. હા, હું તે ખુશ છે હવે.
શું વિચારે છે?
કઈ નહીં, આ નવરી બેઠી હતી તો મને એક વિચાર આવ્યો કે તમે પિક્ચરો સિરિયલો બધું જોયું તો હશે, ખબર છે?
હમ.
એમાં જે ઓલા ભૂત પ્રેત ને બધું બતાવે છે, એમને ખબર છે સફેદ કપડાં પહેર્યા હોય છે?
હા, એ તો ભૂત પ્રેત તો સફેદ કપડામાં જ હોય ને.
હમ, તો મને સાલું એવો વિચાર આવે છે કે આ ભૂત પ્રેતને સફેદ કપડાં પહેરે છે તો આ સફેદ કપડાં સીવી કોણ આપતું હશે? જે સીવી આપતું હશે એ તો જોરદાર ડેરિંગ વાળું કહેવાય.
ક્યારેક ક્યારેક એવું લાગે ને ભગવાન મારી વાત માનતા હોય ને એવું મને લાગે છે.
કેમ?
જો ને, મેં ભગવાનને એવી પ્રાર્થના કરી હતી કે તારી જોડે જો મારા લગ્ન થઈ જાય ને તો હું નરકમાં જવા માટે તૈયાર છું.
પછી શું થયું?
પછી શું થાય, તારી જોડે લગ્ન થઈ ગયા મારા.